વજ્રને બધા, એ બધાને વારે વારે કીધું છે કે એક જ ધ્યાન રાખજો, તમે 56 કોટી યાદવ છો, હું તમારો ધણી છું સ્વયં, પણ બેટા ક્યારેય પણ કોઈ ભૂદેવને તકલીફ ન આપતા, હ બ્રાહ્મણોનું અપમાન ના કરતા, એમની ઠઠ્ઠા મસ્કરી બ્રાહ્મણોની ના કરતા, કોઈ સંતને છેડશો નહીં. પ્રભુએ વારંવાર વારંવાર આ સલાહ આપી છે અને છતાંય એમના જ બાળકો ગુલતાન થયા છે, મસ્તીમાં સોમરસ પીધો છે. શામને સાડી પહેરાવીને બધા યાદવો એક સંતની મંડળી આવી છે અને એ મંડળીની સામે જઈને ઊભા રહ્યા છે અને પછી ઠઠ્ઠા મસ્કરી કરતા એમણે સવાલ કર્યો છે કે આને, આ અમારી પત્ની છે ને, અમારી સ્ત્રી, આ સ્ત્રીને ગર્ભ છે, આ ગર્ભમાં બાળક શું થશે, દીકરી થશે કે દીકરો થશે? બાપજી જરાક એનું ભવિષ્ય કહો. આ મસ્કરી કરી છે. અને એમાં કહેવામાં આવ્યું છે ગુણીજનો દ્વારા, સત, સતી અને વખ. સત્ય, સતી અને ઝેર, આ ત્રણના પારખા ક્યારેય નહીં કરવા. જો તમારા વડીલ, તમારા સત્સંગી કોઈ એવા જ્ઞાની પુરુષ તમને કે આ સતી છે, માની લેવાનું, એ સતીનું પારખું કરવા નહીં જવાનું. કોઈ તમારા વડીલ, તમારા મા બાપ એમ કે આ વાત સત્ય, એટલે એ સત્ય. તમારા મા બાપ, તમારા વડીલ, દાદા દાદી, માતા પિતા કે એ સત્ય જ, એનું સત્યનું પાછું પરીક્ષા લેવા નહીં જવાનું. અને ઝેર, કોઈએ કહી દીધું કે આ ઝેર છે, પછી એને આમ કરીને આ પરીક્ષાઓ ના કરાય ઝેરની, નહીં તો પછી અચ્યુતમ કેશવમ. હા, એટલે મહારાજ આ બાળકોએ આ ભૂલ કરી છે, યાદવોએ. એમને એમ થયું છે કે અમે તો સ્વયં શ્રીકૃષ્ણના બાળકો છીએ, વંશજ છીએ, અને એમણે આ ભૂલ કરી છે. અને મહાત્માએ આંખો બંધ કરી છે અને ધ્યાનમાં જોયું છે કે ઓ અહંકાર, મદ, આવો વ્યવહાર. કોઈ સાધુ પુરુષ આપણા આંગણે આવે ને, આપણાથી એમની સેવા ના થાય ને તો હાથ જોડી લેવા, પણ એમને એમ નહીં કહેવાનું કે શું રોજ ઉઠીને મોઢું લઈને આવી જાઓ છો માંગવા માટે. ક્યારેય નહીં બોલવાનું. આપે તો આપો, ના અપાય તો જય શ્રી કૃષ્ણ.
અહીંયા મહાત્માએ જોયું છે કે મારી મશ્કરી થઈ રહી છે. એમણે એવું કીધું છે કે ભાઈ, આ જે ગર્ભ છે ને, એ ગર્ભ દ્વારા જ તમારા યાદવ કુળનો નાશ થશે, એ જન્મ થશે સાંબેલાનો. ગુજરાતીમાં અમુક ગુરુજનોએ કીધું છે કે સાંબેલાનો જન્મ થશે. હા, અને આ સાંભળીને યાદવો ગભરાયા છે. દોડતા દોડતા એક વનમાં એક નદીના કિનારે આવ્યા છે. આવીને એમણે અલ્પાહાર કર્યો છે, સોમરસ પીધો છે અને પેલું જે ગર્ભ માટેના નાના ગાભા અંદર નાખ્યા હતા ને એ બધું છોડવા માંડ્યા છે. જ્યાં સાડી છોડી છે સાંબના પેટ ઉપરથી, અને ખબર પડી છે કે અંદરથી એક વજ્રનો ટુકડો બહાર પડ્યો છે. હવે ભય લાગ્યો છે એમને. એમણે જઈને એક લુહાર પાસે એ વજ્રને છોલાવી નખાવ્યું છે, એના ઝીણા ઝીણા ટુકડા કરાવી દીધા છે અને પછી ફેંકી દીધું છે જંગલમાં. કોઈ નદીના કિનારે એને ફેંકવામાં આવ્યું છે એક બાજુ, અને એમાંનો એક ટુકડો નદીમાં પડ્યો છે. નદીમાં પડતાની સાથે એક માછલીએ એ ટુકડાને ગ્રહણ કરી લીધું છે. એના પેટમાં, એ માછલીના પેટમાં એક ટુકડો, આ જે ગર્ભ તરીકે લોખંડ હતું એ ટુકડો વજ્રનો ત્યાં પડ્યો છે. અને બાકીનું જે છોલીને ઝીણું કરવામાં આવ્યું હતું એ આ નદીના કિનારા પર એરક નામનું ઘાસ થઈને ઉગ્યું છે. મહારાજ, બન્યું છે એવું કે એક માછીમારે એ માછલીને પકડી છે, જેણે માછલીએ આ લોખંડનો ટુકડો ગળી લીધો છે. એ માછલીને ચીરવામાં આવી છે. ચીરીને એણે જોયું છે તો લોખંડનો નાનો કટકો મળ્યો છે. એટલે એ કટકો એણે એક તીર બનાવીને એના ફણા પર ધારણ કરાવ્યો છે. અને આ તીર આવ્યું છે એક પારધી પાસે, બનીને તૈયાર થયું છે, અણીદાર છે અને ચમકી રહ્યું છે. અને એ પારધી લઈને એક મૃગ્યા એટલે કે શિકાર કરવા માટે નીકળ્યો છે. અને એવા વખતે ભગવાન શ્રી કૃષ્ણ એક પીપળાના પાન નીચે આરામથી પોતે બેઠા છે. પીપળાના પાન નીચે પ્રભુ એક પર બીજો પગ લગાવીને બેઠા છે. પારધીને થયું છે કે આ તો મૃગનું મોઢું છે. અને પારધીએ પ્રભુની પાની જે ચમકી રહી હતી પગની, એને ધારીને નિશાન માર્યું છે. અને એ પારધીના નિશાનથી એનું તીર પ્રભુના ચરણોમાં પાણીમાં જઈને વાગ્યું છે અને ભગવાનના ચરણોથી લોહીની ધાર છૂટી છે. જેના ચરણને સ્પર્શ કરો ને તો પગને વાગી જાય. જરા જોરથી પગની સેવા કરો ને, ચરણ સેવા, તો પ્રભુને વાગી જાય, નિશાન પડી જાય એવા કોમળ ચરણો.